દરિયો પર હિલોરે ચડ્યો છે અને મોટા મોટા મોજા આવે છે સ્વામી, તમે કંઈક કરો સ્વામી.
અરે ખારવા ભાઈ, અમને કંઈક ઉપાય બતાવો ખારવા ભાઈ, આમાંથી અમને ઉગરવાનો રસ્તો બતાવો.
અરે વાણિયા, આ ધન દોલત તારે શું કરવું છે? જીવતા રહીશું ને તો તું પાછું કમી લઈશ. સામે બેઠેલી માં કોયલા ડુંગરમાં હરસિદ્ધિને આ બધું એને અર્પણ કરી દે.
ભલેથી ખારવા ભાઈ, હું જરૂરથી માં હરસિદ્ધિને પુકાર કરીશ. હે એવી રક્ષા રે કરો ને મારી માવડી, હે એવી રક્ષા રે કરો ને મારી માવડી. હે દરિયે મારી તું રે મારી માવડી માં હરસિદ્ધિ માં, હે મારી ડુંગરો રે છોડીને વેલી આવજે. હે ખારવા ભાઈ, અમને કઈક ઉગરવાનો રસ્તો બતાવો, દરિયા તો તોફાને ચડતો જાય છે.
અરે વાણિયા, એના પગથિયે પગથિયે લીલા નારિયેળ સગવડની માનતા કર અને જરૂરથી આપણા દુઃખ ભાંગશે.
અરે સ્વામી, આપણે આ ધન ને દોલત શું કરવા છે સ્વામી? આપણે એના શરણે અર્પી દઈએ સ્વામી.
એવું ધન ને દોલત તારા ચરણે, એવું ધન ને દોલત તારા ચરણે, અને વેલા આવો કોયલા વાળી મારી રે માર માં, હે મારી ડુંગરો રે છોડીને વેલી આવજે. અરે ખારવા ભાઈ, હજી દરિયો તોફાને ચડતો જાય છે, મને કઈક ઉપાય બતાવો.
અરે વાણિયા, લીલા શ્રીફળની તું માનતા કર, જરૂરથી આપણા દુઃખ ભાંગશે.
ભલેથી ખારવા ભાઈ, હું જરૂરથી માતાજીને લીલા શ્રીફળની માનતા કરીશ. હે વાલી મારે શ્રીફળની કરું માનતા, હે વાલી શ્રીફળની કરું માનતા. તમે વેલા આવો કોયલા વાળી મઠ રે મહર્ષિ માં. ડુંગરો રે છોડીને વેલી આવજે, એ મારી ડુંગરો રે છોડીને વેલી આવજે.
અરે આહા, મસ્ત દરિયાની માલપા જગડું સો વાણીઓ હરસિદ્ધિ હરસિદ્ધિના પુકાર કરે છે. માટે લાવ લાવ હું રાજા પરમારની દેવી, લાવ લાવ હું કોયલા ડુંગરની દેવી હરસિદ્ધિ મારા સિંહે પલાણ માંડી અને જગડુસા વાણિયાને મત દરિયાથી એનું વાણ તારી અને હું દરિયાને કાંઠે પહોંચાડો. માટે લાવ હાલ ને હાલ હું જગડુસાની વારી ચડો. અરે આહા, જગડુસાને કાંઈ જ ખબર નથી. માટે લાવ મારા ત્રિશુલની અણીએથી ઉપાડી અને જગડુસા વાણિયાને દરિયાને દરિયાને કાંઠે લઈ જઈ મારા ડુંગરાની માથે ચડી અને હું બેસી જાઉં.
અરે આહા, અરે જસવંતી, અરે જુઓ તો ખરા, આપણે તો દરિયાને સામા કાંઠે પહોંચી ગયા.
અરે સ્વામી, અરે હા સ્વામી,
અરે આપણું વાણ તો મધદરિયા ડોલા ખાતું હતું, તો પછી આ આપણે આ બહાર કેવી રીતે પહોંચ્યા?
અરે હા સ્વામી, હું પણ એ જ વિચાર કરું છું કે આપણે તો રેલમછેલ દરિયાની માલ પર ડૂબી ગયા હતા, પણ આપણે આ દરિયાના કાંઠે કેવી રીતે પહોંચ્યા સ્વામી?
અરે આહા, જરૂરથી જરૂરથી મારા ખારવા ભાઈએ જે મને સલાહ આપી એનો અને મેં પોકાર કર્યો, એ પોકાર સાંભળી અને કોયલાના ડુંગરવાડીમાં હરસિદ્ધિ જરૂરથી આવી અને આપણી રક્ષા કરી છે.
હા સ્વામી, તમારી વાત સત્ય છે સ્વામી. જરૂર આ કોયલા ડુંગરવાડીમાં હરસિદ્ધિનાથ પ્રતાપ હોય સ્વામી.
તો ચાલો એના પારે જઈ અને આપણે જે ધન દોલત કમાઈને આવ્યા છીએ એના પારે મૂકતા જઈએ.
અરે હા સ્વામી, ચાલો તો.
અરે વાણિયા, તારી માનતા તું જરૂરથી પૂરું કરજે.
બહુ સારું ખારવા ભાઈ.
જય હરસિદ્ધિ માં, જય હરસિદ્ધિ માં. અરે જસવંતી, ચાલો હવે આપણે આપણા ગામમાં જઈ અને હજી આપણા ઘર બાર હજી હામા કરવાના છે, તો ચાલો આપણે આપણા ઘરે જઈએ.
હા સ્વામી, ચાલો આપણા ઘર તરફ રવાના થઈ.
એટલે ભલા માણા, આમ છેલ્લા વીસ રૂપિયા મારા પાસે રહ્યા
મારી પાસે એવું જ છે, વીસ રૂપિયા રહ્યા.
કે આજનો દિન હાલશે.
એવું લાગે.
હવે ક્યાંક ચોરી કરવા જાવી દીધો.
હાલ છે, હાલ છે, હાલ.
ઓલો કહેવાય ને ત્યાં ઓલો ઝઘડું શેઠ છે ને વાણીઓ, એ ધન દોલત લાવ્યો કેટલું. રાતના જઈ અને લે આવી બધું, સમજો પૂછતા હોય ને એ હૂતો હોય ને સાનું માનું આપણે તોડી બધું આખું બધું લેતા આવી. અરે મેં ભાઈ હાલ આનું લેતો આવજે પેલા, તાર પાસે ને પૈસા લઈ લે, હાલ લઈ લે. આ દસ રૂપિયા થાય છે અત્યારે પચાસ લે. હા, અને હું શું કહું, મંદિરે મેલું એ ઘરે કાંઈ ન લાવ્યો. હા, તો ડાયરેક્ટ મંદિરે જ જઈ. હા હા, ત્યારે આમ કેમ થઈ ગઈ તારી મૂછું? દાઢી ન કીધી તે તો. હે
હા, જગડું સવાણીઓ મારા મંદિરના ચરણે આવી અને એનું ધન દોલત બધું મારા શરણે મૂકી ગયો છે. માટે મારે ભગવતીને આ ધન દોલતને શું કરવું છે? લાવ એની હું રક્ષા કરું.
એટલે હાલ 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 હાલ. હા, એ ક્યાં રહી જાય ભૂંડા? જોને ભૂંડા, અંધારું સારું છે આપણે, હે ને મંદિર દેખાય ને ત્યાં કોઈ જાગતું નહીં, જોઈજો જોતા પેલા જા. હું અહીં બેઠો હો. આ જોઈએ તારે, આ જોઈએ પેલા જોઈએ, હાલ કોઈ છોડવા પેલા જોઈએ, કોઈ જાગતું નહીં ને. કેટ પોઈન્ટ તો કરો. હું અહીં બેઠો થાકી રહ્યો, હાલી ના તું જોતો હોય.
એટલે અહીંયા તો છે નહીં, પણ ત્રિશુલ આડું આવે, ત્રિશુલ આડું આવે.
હે તું લગભગ મારા ભાગનું પી ગયો લાગે.
મને ત્રિશુલ દેખાણું ભાઈ. તું
હરખી જા, હરખી જા, અહીંયા તીરસુલ પીડ્યું અહીંયા નો જા. ના ઉભો રે, તીરસુલ રહ્યું અહીંયા નો જા, આ બાજુ જા. તું બધા તીરસુલ અહીંયા પીડ્યું જ છે, જોતો ખરો.
કંઈક છે, ઉભો રે, મને આમ જોવા દે.
ચોરીના બાને આવી રહ્યા છે, માટે આવી રીતે હું આ વાણિયાની મિલકતની કેટલા દી રક્ષા કરીશ? માટે જાઓ, લાવ હું હાલ ને હાલ જગડુસા વાણિયાના સપને જઈ અને એની માનતાની હું વાત કરું
આ ઘર બાર હવ હામા કરી નાખો.
અરે હા સ્વામી, અમે આપણા ઘર બહાર ઘણો સમય થઈ ગયો આપણે આવ્યા છે અને બહુ ખરાબ થઈ ગયા છે. અમે ઘર હમા કરી અને તમે આપણે રસોઈ બનાવવાની છે તો એના માટે કઈ વસ્તુ નથી, તો તમે બજારે જઈ અને વસ્તુ ખરીદી આવો.
બહુ સારું, હું બજારમાં જઈ અને હમણાં બધું અટાણું ખરીદી અને હમણાં આવું છું.
ભલે સ્વામી, જલ્દી પાછા આવજો. અરે બેટા હિરલ, ચાલો તો આપણે આપણા ઘર હમા કરી અને બધું સાફ સફાઈ કરી નાખી બેટા. અરે બેટા, તારા બાપુજી જ્યાં છે ગામમાં બજારે, પણ હજુ સુધી આવ્યો નહીં બેટા.
અરે જસવંતી.
અરે હા સ્વામી.
હવે વારું પાણી કરી લીધા છે અને હાન પડી છે, તો માટે માટે હવે આપણે આરામ કરી.
અરે હા સ્વામી, સાંજ પડી ગઈ છે અને થાયકા પરાયકા પણ છીએ સ્વામી, તો ચાલો આપણે આરામ કરી લઈએ.
બહુ સારું.
છે. માટે લાવ લાવ હું જઈને જગડુસા વાણિયાને એની માનતાની હું વાત કરું. અરે જગડુસા, હે બેટા જગડુસા, અરે જગડુસા, હે બેટા જગડુસા.
કોણ બોલાવે છે મને? અરે આહા, નહીં નહીં, આ તો ઘણા સમય પછી હું મારા મલકમાં આવ્યો છું એટલે મને ખોટો ભ્રમ છે. અરે આહા, અરે કોણ તમે કોણ બોલો છો?
અરે જગડુસા, યાદ કરી દિવસોને જગડુસા, તેથી ઉપર આભ અને નીચે દરિયાના પાણી હતા જગડુસા. અરે જગડુસા, આ માથે પીર પીતાંબર કે કોઈ દેવી દેવસ્થાન તારી વારે નહોતા આયા. તેથી હું આજે શક્તિ આવી હતી. એ દિવસોને યાદ કર જગડુશા, એ દિવસોને યાદ કર.
અરે આહા, અરે કોણ? અરે માં કોયલાના ડુંગરવાડીમાં હરસિદ્ધિ?
અરે જગડુશા, રાજા પરમારની દેવી, કોયલાના ડુંગરની દેવી આજે હરસિદ્ધિ મારું લેણું લેવા આવી છું.
અરે માં, આ વાણિયા આગળ તારે અને તારે વળી શેનું લેણું માં?
અરે જગડુશા, મોતને તારે તેથી એક પલ ઘડીની શેતી હતી. તેથી યાદ કર જગડુશા, યાદ કર. તું તારા મોઢે બોલો છો કે કદાચ મધદરિયાની માલપા મારું કોઈ વાહન તારે તો હું નદીના પગથિયે પગથિયે લીલા નારિયેળની માનતા કરીશ. માટે મને ભૂખ લાગી છે જગડુશા, હું મારી માનતા લેવા આવી છું, મારી માનતા લાય.
અરે આહા, અરે માં, હું તે પણ કેવો અભાગ્ય છું માં. આજ મધદરિયે તે મારું વાણ બચાવ્યું અને અને મારા ઘરે આવી અને હું તારી માનતા ભૂલી ગયો માં. હે માં, મને માફ કરજે માં, મને માફ કરજે. હું જરૂરથી તારા પગથિયે આવી અને હું જરૂરથી તને લીલા શ્રીફળની માનતા હું મારી પૂરી કરીશ માં.
અરે જગડુશા, તો પછી કાલનો સૂર્યોદય થાય એટલે મારા મંદિરના પગથિયે મારી માનતા લઈને આવજે. હું તારી માનતાની મારા પહેલા પગથિયે વાટ જોઈશ જગડુશા, પહેલા પગથિયે વાટ જોઈશ.
ભલેથી માં હરસિદ્ધિ, હું જરૂરથી આવીશ માં. અરે આહા, હું પણ કેવો અભાગ્ય છું. મેં કરેલી માનતા અને હું પણ ભૂલી ગયો. તો લાવો લાવ હું જસવંતીને જગાડી અને હું એને વાત કરું. અરે જસવંતી, અરે ઓ જસવંતી, અરે ઉઠો જરા.
અરે સ્વામી, શું તમે પણ અડધી રાતે રાડો પાડો છો સ્વામી? શું એવી વાત છે સ્વામી?
અરે જસવંતી, અરે તમને અને આપણને સૌને જે દરિયામાંથી બચાવ્યા એમાં હરસિદ્ધિ આજ મને સપને આવી અને મને મારી માનતા યાદ કરવા માટે આવ્યા હતા.
અરે શું વાત કરો છો સ્વામી? હરસિદ્ધિમાં સપને આવી અને તમને માનતા યાદ કરાવી સ્વામી?
હા જસવંતી, મધદરિયે જ્યારે આપણા વાણ બુડતા હતા ત્યારે આપણે લીલા શ્રીફળની જે માનતા કરી હતી એ માતાજી આપણી પાસે લેવા આવ્યા હતા અને કાલનો સૂર્યોદય થાય એટલે આપણે માનતા પૂરી કરવા માટે જવાનું છે, તો આપણે સૌને જરૂરથી માનતા પૂરી કરવા જવું છે.
હા સ્વામી, તો ચાલો સ્વામી, જો આપણે માનતા પૂરી કરવા જવાનું જ હોય તો એમાં જરાય ઢીલ ન કરીએ સ્વામી, અને માનતા પૂરી કરીએ.
તો જસવંતી, હું બજારમાં જઈ અને લીલા શ્રીફળ લાવી અને પછી આપણે સૌ સાથે મળી અને માનતા પૂરી કરવા જઈએ.
અરે હા સ્વામી, તમે જલ્દી બજારમાં જાઓ, પછી આપણે ગાતા વાતા કોયલાના ડુંગર વાળીમાં હરસિદ્ધિ માનતા પૂરી કરવા જશું સ્વામી.
બહુ સારું, હું હમણાં જ જાઉં છું અને હમણાં જ પાછો આવું છું.
ભલે સ્વામી.
હોય બોલો, જોઈ નાખું. જોવા દાણા ચાલતા રહો, પાટ નાખી હતા. હાલો હાલો, બધું ભેગું જ લઈ હતો, પાટ નાખી દે હતા. હાવ નવરો હું.
અરે હા, ચાલતા ચાલતા હું ગામના પાથરમાં આવ્યો છું, પણ સામે કોઈ ભાઈ ઊભા છે, તો લાવો લાઈ અને જઈ અને પૂછું કે લીલા શ્રીફળ ક્યાં મળશે. અરે જય માતાજી ભાઈ.
એ જય માતાજી.
અરે ભાઈ, હું ક્યારનો બજારમાં રખડું છું, પણ મને કે લીલા શ્રીફળ મળતા નથી, તો માટે મારે માનતા કરવા જવું છે માં હરસિદ્ધિના કોયલાના ડુંગરે, તો હું લીલા શ્રીફળ ગોતવા નીકળ્યો છું, તો મને બતાવો ને જરા.
લીલા શ્રીફળ?
હા ભાઈ, લીલા શ્રીફળ.
લીલા શ્રીફળમાં તમને કઈ ખબર પડે?
એમાં તો શું હોય ભાઈ, લીલા શ્રીફળ એ લીલા શ્રીફળ હોય, બીજું શું હોય?
હવે તમે રહ્યા જાતના મહાજન ને અમારાથી તમને કેમ સાચું કેવું?
અરે ભાઈ, જે હોય મને વાત કરો.
એ લીલા શ્રીફળ એટલે ઘેટા બોકડાનો માતાજીને ભોગ ચડાયો ગણાય.
અરે હા હા, અરે આ શું લીલા શ્રીફળ એટલે ઘેટા બોકડાના ભોગ ચડાવવા એટલે એને લીલા શ્રીફળ કહેવામાં આવે છે.
હા, તો જ તમારી માનતા પૂરી થાય.
અરે હા, અરે અમારાથી એક પાપ ન થાય તો હવે અમે લીલા શ્રીફળ કેવી રીતે અમે માતાજીના પારે વધારવા? અરે ભાઈ, હવે તો મને ધર્મ સંકટમાં નાખી દીધો. અરે ભાઈ, આના સિવાય કોઈ બીજો ઉપાય ન આવે?
આના સિવાય બીજો એક જ ઉપાય છે, જો તમે તમારા માથાના બલિદાન આપો તો તમારી માનતા પૂરી થાય.
અરે વાહ ભાઈ વાહ, અરે વાહ, તમે તો મારી માનતા પૂરી કરવા માટે મને બહુ સારો ઉપાય બતાવ્યો છે ભાઈ. ઘેટા બોકડાના ભોગ ચડાવવા એના કરતા અમારા મસ્તક જો માતાજીના ચરણે જાય તો માતાજીની માનતા પૂરી થાય, એથી વધારે રૂડું શું હોય? ભલેથી તો લાવો હું જઈ અને જસવંતીને વાત કરું. ભલેથી ભાઈ, જય માતાજી.
જય માતાજી.
અરે હા હા, અમે રહ્યા જાતના વાણિયા, અમારાથી થોડું પણ પાપ ન થાય અને એક ઘેટા બોકડાના ભોગ ચડાવવા એ તો કેમ બને? માટે જે ભાઈએ મને રસ્તો ચીંધો છે, જો અમારા માથાના મસ્તકના બલિદાન જો માતાજીના ચરણોમાં દઈ તો અમારી માનતા પૂરી થાય, તો જરૂરથી હું જસવંતીને જઈને વાત કરું અને અમે અમારી માનતા જરૂરથી પૂરી કરવા જઈશું. તો લાવ હું જસવંતી પાસે જાઉં.
શેઠ ગયા છે લીલા શ્રીફળ લેવા માટે, પણ હજુ સુધી આયા નહીં. જલ્દી આવે તો સારું, નહીતર માનતા કરવા જવાનું મોડું થઈ જશે. અરે શેઠ, આવી ગયા તમે સ્વામી?
હા હા જસવંતી, હું આવી ગયો જસવંતી.
અરે સ્વામી, શું લીલા શ્રીફળ તમે લઈને આવ્યા છો સ્વામી?
ના જસવંતી, હું લીલા શ્રીફળ નથી લઈ આવ્યો.
અરે સ્વામી, તમે તો ગયા હતા બજારે લીલા શ્રીફળ લેવા. તમે જ કહેતા હતા કે હું જઈ અને લીલા શ્રીફળ લઈ આવું. આપણે મહર્ષિ માની માનતા પૂરી કરવા જવાનું છે સ્વામી.
અરે જસવંતી, હું લીલા શ્રીફળ લેવા માટે જ ગયો હતો, પણ પણ બજારમાં જઈ અને મને જાણવા મળ્યું, અરે જસવંતી, તમને ખબર નથી કે લીલા શ્રીફળ એટલે શું કહેવાય?
તો સ્વામી? અરે સ્વામી, તમે આમ ગોળ ગોળ વાતો ન કરો સ્વામી. લીલા શ્રીફળ હતા એ તો લીલા શ્રીફળ જ કહેવાય ને સ્વામી, બીજું શું કહેવાય સ્વામી?
નહીં જસવંતી નહીં, લીલા શ્રીફળ એટલે અબોલ જીવનો ભોગ ચડાવો એ લીલા શ્રીફળ.
નહીં નહીં સ્વામી નહીં, શું વાત કરો છો સ્વામી?
હા જસવંતી,
અરે સ્વામી, આજે પગમાં જો એક કીડી કચરાય તો મારો જીવ બળીને રાખ થઈ જાય છે સ્વામી. અને સ્વામી, તમે અબોલ જીવની વાત કરો છો સ્વામી, આ કેમ બને સ્વામી?
હા જસવંતી, પણ એ ભાઈએ મને એક બીજી વાત કરી છે.
અરે સ્વામી, આનો કઈ રસ્તો, આનો કઈ બીજો ઉપાય હોય તો બતાવો સ્વામી.
હા જસવંતી, આનો બીજો એક જ ઉપાય છે કે આપણે મહર્ષિના પગથિયે જઈ અને આપણે આપણા માથાના બલિદાન આપી તો જ એ માનતા પૂરી થાય.
અરે હા સ્વામી, એ પણ તમારું સત્ય છે સ્વામી. અબોલ જીવના બલિદાન આપી અને આપણે પાપે ભરાવું સ્વામી, તો આપણે આપણા જ માથાના બલિદાન આપી દઈએ સ્વામી. ચાલો સ્વામી, તો આપણે માનતા પૂરી કરવા જઈએ સ્વામી.
બહુ સારું જસવંતી, માટે દીકરા માણેક અને બવારુને સૌને બોલાવો અને આ વાત કરો.
અરે હા સ્વામી. અરે માણેક, ઓહો બેટા માણેક, રૂપલ, વવારું, અહીંયા આવો બેટા.
અરે હા બા.
અરે બેટા, તારા બાપુજીને પૂછ બેટા કે આપણે માનતા પૂરી કરવા જવાનું છે બેટા.
અરે બાપુ, તો ચાલો આપણે માનતા પૂરી કરવા જઈએ.
અરે દીકરા માણેક, માનતા પૂરી કરવા તો જઈશું, પણ તમને ખબર નથી કે લીલા શ્રીફળની માનતા એટલે શું કહેવાય, એટલા માટે હું તમને જણાવી દઉં દીકરા.
અરે હા બાપુ, શું લીલા શ્રીફળ એટલે શું કહેવાય બાપુ?
અરે દીકરા, લીલા શ્રીફળ એટલે અબોલ જીવના ભોગ ચડાવવા એટલે લીલા શ્રીફળની માનતા કહેવામાં આવે છે.
અરે શું વાત કરો છો બાપુ, અબોલ જીવ અબોલ જીવ તે આપણાથી કેમ ચડાય બાપુ?
અરે હા માણે, માટે એનો એક જ ઉપાય છે કે જો આપણે આપણા મસ્તકના બલિદાન આપી તો જ આપણે આપણી માનતા પૂરી થશે, નહીતર આપણે અબોલ જીવના ભોગ દેવા પડશે.
અરે હા બાપુ. અરે બાપુ, જો આપણા મસ્તકથી માતાજીની માનતા પૂરી થતી હોય તો હાલો ઝટ જઈએ અને આપણી માનતા પૂરી કરીએ બાપુ.
ભલેથી તો ચાલો જસવંતી, આજ વાતે ગાતે માં કોયલાના ડુંગરવાળી હરસિદ્ધિને જઈ અને સૌ આપણા મસ્ત માથાના બલિદાન આપી અને આપણી માનતા પૂરી કરીએ.
અરે હા સ્વામી, ચાલો સ્વામી, તો હવે આપણે ગાતા અને વાતા કોયલાના ડુંગરે માતાજીની માનતા પૂરી કરવા જઈએ સ્વામી.